અત્યારે બહુ હાલે છે ગઢવી સાહેબ. અનુપમા જોતા જોતા કેટલાય તો વાહિદુ કરતા કરતા રોવા માંડે, કોઈ તો પાણીયારા આગળ જઈને આહુડા નુવા માંડે. અનુપમા દુખી બહુ છે. એકચ્યુઅલી અનુપમા દુખી નથી અને કરોડો કરી લીધા છે યાર. દુખી તો આપણે છીએ. સીઝન ફરી ગઈ, કપા બગડી ગયા, અનુપમાની ઉપાધિ કરો માં તમે. ત્યારે હું આ ભારત વર્ષની, ગુજરાતની એક એક દીકરીઓ માટે આ પ્રસંગ લાવ્યો છું અને એક એક દીકરીઓ માટે આ પ્રસંગ બોલું છું. તમે અનુપમા સિરિયલ જોવો એનો વાંધો ન હોય, એનઆર ગઢવી જોવાની હોય, યોગદાનજી જોવાય, તમે કોઈ હિન્દી મૂવી જોવો એની સામે કોઈ વાંધો ન હોય. જિંદગી જીવી લીધાની છે, અરસુરભાઈ કહેતા તો જીવી લેવાય, એમાંય વાંધો ન હોય. પણ ભારત વર્ષની જગદંબા જેવી દીકરીઓએ પોતાના ફળિયાની, પોતાના કુળની આબરૂ રાખવા માટે બે હાથમાં શમશેરો લીધી છે ને, આવી વીરાંગનાને કોક દી યાદ કરી લેજો, એને કોક દી વાંચવાનું ચૂકતા નહીં યાર. કોઈ દીકરી બજારમાં નીકળે, સિટીની સોસાયટીમાં નીકળે, જાડેજા સાહેબ, એને બીક હોય કે મારાથી નીકળાય નહીં, હું એકલા કેમ જાઉં, અંધારું થઈ ગયું છે, હાંજ પડી ગઈ છે. એ દીકરીને ક્યારેક આ પ્રસંગો સાંભળી લેવા. આ ભારતની, આ ગુજરાતની એક એક આર્ય નારી, એક એક દીકરી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે. એને બીવાની જરૂર ન હોય, એને થથરવાની જરૂર ન હોય. આવો એક નાનો પ્રસંગ મને યાદ આવે. એમપીની ધરતી, ગુજરાતની તો આપણે ઘણી વાતો કરતા હોય, પણ મધ્યપ્રદેશની ધરતી, મધ્યપ્રદેશમાં જાડેજા સાહેબ ઇન્દોર છે. ઇન્દોરના મહારાજા યશવંતરાય હોલકર. અને સાંભળજો આ વાત, આ દેશની વીરાંગના માટે હું ઘણા અનુપમા જો એના માટે આ પ્રસંગ કાયમ દોરાવું છું. સાહેબ કે ગઢવી સાહેબ, એ યશવંતરાય હોલકરની દીકરી જેનું નામ હતું એ કહો આપને આગળ ઉપર, પણ પોતાના બાપનું અવસાન થયું, યશવંતરાય હોલકરનું અવસાન થયું, અંગ્રેજો ભારતમાં પગ દીધા અને એક પછી એક રાજાઓના રજવાડા છે અંગ્રેજો સર કરતા જાય છે. વ્યૂહરચના કરવામાં આવી, ઇન્દોરનું રાજ પડાવી લેવાનું છે. આ દીકરીઓ માટે હું ખાસ પ્રસંગ મારા ડાયરામાં દોરાવતો હોઉં છું કે ઇન્દોરનું રાજ લઈ લેવાનું છે, યશવંતરાય હોલકરનું અવસાન થઈ ગયું છે, હવે લઈ લો ઇન્દોર, તોપ કરો લાંબી, કરો બંદૂકો તૈયાર. તેથી દિવાલે કાન દઈને 22 વર્ષની દીકરી ટગર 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 જોવે છે, પણ કોઈ દેખાતું નથી, ખાલી અવાજ આવે. દિવાલે કાન દઈ દીધો, આમ કોનો અવાજ આવે છે? મંત્રીમંડળ ભેગું થયેલું, મોટા મોટા વિદ્વાનો ભેગા થયેલા, વડીલો, કે હવે આપણું રાજ જવાનું છે, મારો બાપ નથી દુનિયામાં. લોક સાહિત્યનો દુહો છે કે મેં જેસલમેરની ભટી અમારા કુળનો એક સ્વભાવ, બેટા રણ જૂજી મરે અને બેટી ચડાવે ખા. જેના દીકરા ધીંગાણામાં ખપી જાય એની દીકરીઓ હાથમાં તરવારું લઈ લેતી. આ આપણા દેશની ધરોહર છે. તેથી 22 વર્ષની દીકરી કુલદીપભાઈ દિવાલને કાન દઈ અને સાંભળતી હતી અને બધાએ આયોજન કરતા હતા કે યુદ્ધ કેમ કરવું, કઈ રીતે યુદ્ધ કરવું, હવે તો બાપનું રજવાડું જવા બેઠું છે, આયા આપણી જમીનના હિમાળા અંગ્રેજો દબાવી દેવાના છે. તેથી 22 વર્ષની દીકરીએ પ્રતિજ્ઞા કરી હતી કે તમે વડીલો છો, મારે જાજુ કહેવાય નહીં, જાજુ બોલાય નહીં, તમે મારાથી આ મંત્રીમંડળ બધા બેઠા છો, મારો બાપ તો છે ને હવે યશવંતરાય, અને ઇન્દોરની સામે હવે અંગ્રેજોએ મીટ માંડી છે.
તમે બધા યુદ્ધની તૈયારી કરો છો, પણ હું 22 વર્ષની દીકરી તમને એટલું કહું છું કે જો હા પાડી દો અને અંગ્રેજોના દાંત ખાટા કરીને જો એના મૂળ ઉખેડીને મારા હિમાળામાં પગ દેવા દઉં તો મારું નામ ભીમાબાઈ ન કહેવાય. તેથી 22 વર્ષની યશવંતરાય હોલકરની દીકરી ઇન્દોરના પાદરમાંથી બે શમશેરું લઈ, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, 2500 યોદ્ધાઓના સૈન્યને તૈયાર કર્યું. અને આ દેશની દીકરી પોતાનો ભાઈ નથી, પોતાનો બાપ નથી, અને મારો બાપ કે મારો ભાઈ ન હોય અને મારા હિમાળા કોઈ દબાવી જાય, એમ બે હાથમાં તરવારું લઈને ઘોડાના પેગડે પગ દીધા. જેમ 1857ના વિપ્લવમાં ઝાંસીની